તો આપણે નાના માણસો છીએ એટલે આપણી સાથે અન્યાય કરવાનો ચાલે? મિત્રો, હું કિરીટ રાઠોડ અત્યારે વિરમગામના નગરપાલિકાના વોર્ડ નંબર 2 નો જે વિસ્તાર છે ઇન્દિરા પરુ, મારો પણ વોર્ડ નંબર 2 વિસ્તાર આવે છે. બહેનોની સાથે આજે મુલાકાત કરી છે. વોર્ડ નંબર 2માં પાછલા ઘણા સમયથી પીવાના પાણીનો ખૂબ વિકટ સમસ્યા ઉત્પન્ન થઈ છે. બહેનોને અહીંથી કાદવ કિચડમાં ચાલીને એમને છેક અહીંયા જે આઈટીઆઈ પાસે જે બોર આવેલો છે ત્યાં પીવાનું પાણી ભરવા જવું પડે છે. માત્ર પીવાના પાણીની વાત નથી, પણ આ લોકોને નાવા ધોવાના પાણીના પણ ખૂબ જ મુશ્કેલી છે. તમે જોઈ શકો છો કે અત્યારે બહેનોને અમે લોકો જે ગંદકીમાં ઊભા રહ્યા છે, આ લોકો રોજ બરોજ આ અહીંથી આ જીવન જીવવા મજબૂર બન્યા છે. વિરમગામ નગરપાલિકા જે છે આ બાબતે કોઈ જ કામગીરી કરતું નથી. પીવાના પાણીની મૂળભૂત સુવિધા, રોડ રસ્તાની સુવિધા, ઉભરાતી ભૂગર્ભ ગટરની સુવિધા વોર્ડ નંબર 2માં પણ માથાનો દુખાવો બની છે. બહેનોના કહેવા મુજબ ચૂંટાયેલા પ્રતિનિધિ સદંતર નિષ્ફળ નીવડ્યા છે. અહીંયા કોઈ ડોકાવા પણ આવતું નથી. બહેનો કહે છે કે માત્ર 5 વર્ષ જાય ત્યારે મત લેવા આવે છે, મત લીધા પછી કોઈ ડોકાતું નથી. વિરમગામ નગરપાલિકાને હું વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે જો કાર્યવાહી નહીં કરે તો આગામી દિવસોમાં બધા બહેનોને સાથે રાખી અને રજૂઆત કરવાની ફરજ પડશે.
મેં નગરપાલિકાને કહીએ કે અમારે પાણી ચાલુ કરાવો ગમે તે કરી, બરોબર? અમારે પાણીની સમસ્યા દૂર કરો. અને ગટરો તો અત્યારે ઉભરાય જ છે. ગટરોમાં તો અમે અરજી કરી કરીને થાકે, પણ કોઈ આવતું જ નથી. ગટરો સાફ કરવા.
ગટરો ઉભરાય છે,
હા, ગટરો છે કાકા મેટલામાં ઉભરાય,
તો પીવાનું પાણી જ્યાં સુધી તમને ના મળે ત્યાં સુધી ટેન્કરની માંગણી છે તમારી?
પણ ટેન્કર આવતા જ નથી ને.
ટેન્કર આવતા જ નથી.
ના.
નવાપરા વિસ્તાર વોર્ડ નંબર 2 નીલકી ફાટક બાર આઈટીઆઈ પાસે પીવાના પાણીની ઘણા લાંબા સમયથી સમસ્યા છે. તો તમારા વિસ્તારના ચૂંટાયેલા જે લોકો પ્રતિનિધિ છે ત્યાં એ ડોકાવા આવે છે અહીંયા?
કોઈ આવ્યું નહીં. એક ટેન્કર પાણીનું નહીં આવ્યું, પીવાનું પાણીનું ટેન્કર નહીં આવ્યું.
તમારા વિસ્તારના જે સદસ્યો જેને તમે મત આપો છો એને ઓળખો છો?
એમને ઓળખીએ જ ને.
શું નામ છે બોલો?
એ અમે અત્યારે હાલવા આવ્યા તો અમને યાદ ના ખામાં ધકીએ ને તોય ના બોલાવે. અમે એમ કે અમારે કેળમાં કઈ નામ થઈ ગયું ઓલું, તો અમને તમે એમ કહેતા હતા કે મત તમે અમને આપો, અમે આવી જઈએ એટલે તમારું કામ કરી આપશું. કોઈ બોલ્યું નહીં, કઈ હા કઈ આવતું.
કોઈ આવતું નથી.
અત્યારે પાણીનું નહીં પૂછતા, બીજું શું કરી આલે અમને?
મહિનાથી પાણી બંધ છે.
મહિનો થઈ રહ્યો.